નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે amit chavda જોડાયા છે. amit chavda કોંગ્રેસના નેતા અને વિધાનસભામાં વિપક્ષના નેતા છે. તેમની સાથે ચર્ચા કરીશું, કારણ કે જે રીતે મંત્રી બચ્ચુ ખાબડના બંને દીકરાના નામ આપ્યા, દાહોદની અંદર એકોતેર કરોડનું કૌભાંડ સામે આવ્યું. આજે પંચમહાલના એક કૌભાંડને પણ ઉજાગર કર્યું છે અમિતભાઈ. અમિતભાઈ, આપની પાસેથી સૌથી પહેલા તો એ જાણવા માંગીશ કે પંચમહાલનું આ કૌભાંડ શું છે?
ગોપીબેન, આખી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એમાં બેઠેલા લોકોના આશીર્વાદને એમના મેળાપીપણાથી આખા ગુજરાતમાં ચારે બાજુ ભ્રષ્ટાચાર વ્યાપક બન્યો છે. હજુ દાહોદમાં જે કૌભાંડ પકડાયું છે એની તપાસ તો ઇનિશિયલ સ્ટેજે છે, અને જે ફરિયાદો, રજૂઆતો અને પુરાવા મળ્યા પંચમહાલ જિલ્લાના જાંબુગઢ તાલુકા જાંબુઘોડા તાલુકામાં આખા ગુજરાતમાં હું માનું છું કે સૌથી ઓછી વસ્તીવાળા જે તાલુકા હશે એ પૈકીનો જાંબુઘોડા તાલુકો છે. ફક્ત બેતાલીસ હજારની વસ્તી છે, છવ્વીસ ગ્રામ પંચાયતો છે. આમ જોવા જઈએ તો જિલ્લા પંચાયતની એક જ સીટ બને છે આ તાલુકો એટલે. અને તેમ છતાં જે આંકડા હકીકતો છે જોઈએ તો છેલ્લા ચાર વર્ષમાં, એટલે કે બે હજાર એકવીસ બાવીસથી શરૂ કરીને બે હજાર ચોવીસ પચીસમાં આખા જિલ્લામાં જે મનરેગાના કામ થયા એ પૈકી ત્રણસો કરોડના કામ એકલા જાંબુઘોડા તાલુકામાં કરવામાં આવ્યા. અને એમાં પણ જે મનરેગામાં લેબર કમ્પોનન્ટ એટલે કે જે શ્રમિકો છે એને વેતન આપવાનું અને બીજી બાજુ મટીરિયલ મટીરિયલ કમ્પોનન્ટ, એનો રેશિયો કાયદાની જોગવાઈ મુજબ સિક્સટી ફોર્ટીનો હોય, સાહીઠ ટકા લેબર પાર્ટ હોય અને ચાલીસ ટકા મટીરિયલ પાર્ટ હોય.
હમ
આ જાંબુઘોડા તાલુકામાં જોઈએ તો જે રેશિયો છે લેબર પાર્ટ ફક્ત બાવીસ ટકા છે અને seventy eight percent material part છે. આખા પંચમહાલ જિલ્લાના સાત તાલુકા છે, એમાં છ તાલુકા મોટા તાલુકા છે ને જાંબુઘોડા નાનો તાલુકો છે. હમણાં મેં મટીરિયલના બધા ડેટા કઢાયા તો ચાર વર્ષની અંદર આખા પંચમહાલ જિલ્લામાં જે મટીરિયલમાં ચૂકવણું થયું એ પાંચસો ને બાર કરોડ રૂપિયા થયું. એ પૈકી એકલા જાંબુઘોડા તાલુકામાં બસો ને સોળ કરોડ રૂપિયા મટીરિયલમાં ચૂકવાય. એનો સ્પષ્ટ મતલબ છે કે એકવાર એક બાજુ લેબર ને મટીરિયલનો રેશિયો પણ નથી જળવાતો, બીજા તાલુકાઓ કરતા સૌથી વધારે મટીરિયલ બી આ તાલુકામાં વપરાય છે. અને જે ફરિયાદો છે કે દાહોદની જેમ જ સ્થળ પર બિલકુલ કામ થયું નથી, એકના એક કામો ડુપ્લિકેટ કરવામાં આવ્યા છે, ગુણવત્તા વગરના કામો થયા છે, જ્યાં વસ્તી જ નથી એવી જગ્યાએ મોટા પ્રમાણમાં કામો બતાવીને ભ્રષ્ટાચાર થયો છે. અને જ્યારે વધારે ડિટેલમાં ઉતર્યા કે આ સપ્લાય મટીરિયલ સપ્લાય કરનારી એજન્સીઓ કોણ, તો ફક્ત ચાર એજન્સીઓએ આ ત્રણસો કરોડ રૂપિયાના કામોમાં મટીરિયલ સપ્લાય કર્યું છે. એમાં એક ગિરિરાજ ટ્રેડર્સ છે, ગિરિરાજ સપ્લાયર્સ છે, ગિરિરાજ એન્ટરપ્રાઇઝ છે અને જય માતાજી સપ્લાયર્સ છે. હવે તમે એના ટીન નંબર પરથી ઓનલાઈન જીએસટીની વેબસાઇટ પરથી ડેટા કાઢ્યો કે આ એજન્સીઓ કોની છે, તો જે ડેટા આવ્યો છે ચોંકાવનારો છે કે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જે છે મયંકભાઈ દેસાઈ, એમના નામે આ એક ગિરિરાજ ટ્રેડર્સ એજન્સી હોય એવું બહાર આવે છે. હજુ ચકાસણી ચોક્કસ કરવાની છે કે આ એ જ વ્યક્તિ, પણ એમ અહીંયા જે રજૂઆત કરતા હોય વિગતો આપી છે એમાં જે એડ્રેસ છે, જે નામ છે એ મુજબ મયંકભાઈ દેસાઈ છે, એમના પત્ની કેતુબેન દેસાઈનું નામ છે, એમના ડ્રાઈવર છત્રસિંહભાઈ છે, એમના નામે જય માતાજી એજન્સી છે. એટલે જે પુરાવા અહીંયા રજૂઆત કરતા આપી ગયા છે જોતા એવું સ્પષ્ટ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની એજન્સીઓમાંથી જ આ બસો કરોડ કરતા વધારેનું મટીરિયલ સપ્લાય થયું છે. ત્યાં સ્થળ પર કામ નથી થયા, ડુપ્લિકેટ કામો છે, એવી રજૂઆત છે ને એના માટે આજે સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ કે હજુ દાહોદમાં ખાલી ત્રણ ચાર ગામની તપાસ થઈ, એમાં ઇકોતેર કરોડની એફઆઈઆર થઈ છે અને જો ત્યાં પણ વધારે તપાસ થશે તો આ આંકડો અનેક ગણો વધવાનો છે. એમાં પંચમહાલમાં પણ ખાલી જાંબુઘોડા તાલુકાની વિગતો જોઈએ તો સો કરોડ કરતા વધારે ભ્રષ્ટાચાર થયો એવું સ્પષ્ટ દેખાઈ આવે છે.
તમે કહી રહ્યા છો સો કરોડનો ભ્રષ્ટાચાર, પર દાહોદની અંદર જે રીતે મંત્રીના બંને દીકરા આની અંદર ઇન્વોલ્વ હતા, અંબાજીથી લઈને ઉમરગામ, મનરેગા યોજના ગરીબો માટે જીવાદોરી કસ્તુરી જેવી કહેવાય કે એને ત્યાં આગળ રોજગાર મળી રહે, એને ખાવા પીવાનું મળી રહે, પણ એમાં જ આ કરપ્શન. તમે શું કહી રહ્યા છો? કારણ કે આવું કરપ્શન અંબાજીથી ઉમરગામ સુધી ઘણું બધું હોઈ શકે છે.
બેન, જ્યારે મનરેગાનો કાયદો લાવવામાં આવ્યો ત્યારે યુપીએ સરકાર, કોંગ્રેસના નેતૃત્વવાળી સરકાર હતી. આખા દેશમાં ગરીબોને સ્થળાંતર ના કરવું પડે, કોઈના પર આધારિત ના રહેવું પડે ને વર્ષમાં ઓછામાં ઓછા સો દિવસનો રોજગાર એને ઘર આંગણે મળે, એની રોજગારી સુનિશ્ચિત કરતો આ કાયદો છે. આ કોઈ યોજના પણ નથી, કાયદો છે કે કોઈ પણ વ્યક્તિ અરજી કરે તો એને રોજગાર આપવો પડે. અને એટલા જ માટે એમાં જોગવાઈ કરી છે કે સાહીઠ ટકા પાર્ટ લેબર પાર્ટ રાખ્યો છે કે કોઈ મટીરિયલમાં વધારે પૈસા ના વપરાય, એના બદલે લેબરમાં પૈસા વધારે વપરાય, જેથી કરીને રોજગારી મળે. અને એના અનુસંધાનમાં આ કાયદા હેઠળ જ્યારે લાખો કરોડો રૂપિયા દર વર્ષે ફળવાતા હોય, અને આજે તો આપણા ગુજરાતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ છે, અને એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ભાષણો વારંવાર કરતા હતા કે કોંગ્રેસની સરકારો હતી ત્યારે કેન્દ્રમાંથી એક રૂપિયો આપે તો નીચે દસ પૈસા પહોંચતા હતા. આજે અમે નરેન્દ્રભાઈને કહેવા માંગીએ છીએ કે કેન્દ્રમાં તમારી સરકાર છે, રાજ્યમાં તમારી સરકાર છે, જિલ્લામાં તમારું શાસન છે, તો તમે કેન્દ્રમાંથી નરેન્દ્રભાઈ એક રૂપિયો મોકલે છે, પણ આ તમારા ભ્રષ્ટાચારી નેતાઓને કારણે એક રૂપિયામાંથી એક પૈસો પણ નીચે પહોંચતો નથી, સો એ સો ટકા પૈસા ખવાઈ જાય. દાહોદનો દાખલો જોઈએ ને, હજુ હું બે દિવસ પહેલા જ ફરી દાહોદ ગયો હતો, જે જનમંચમાં લોકોએ રજૂઆતો કરી છે ખૂબ ચોંકાવનારી છે. જો નલ સે જલ યોજના અને મનરેગાની દાહોદમાં છેલ્લા દસ વર્ષની તપાસ થાય તો એક હજાર કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર પકડાશે. ખાલી મટીરિયલમાં જ નહીં, લેબર પાર્ટમાં પણ હજારોની સંખ્યામાં બોગસ ભૂતિયા રેશન સોરી ભૂતિયા જોબ કાર્ડો છે, ખોટા ખાતાઓ ખોલાવવામાં આવે છે, ભાજપના નેતાઓ જ એના એટીએમ રાખે છે અને કરોડો રૂપિયા ઉપાડી લે છે. એટલે દાહોદ હોય કે પંચમહાલ હોય કે બાકીના વિસ્તારો, ચારે તરફ ભ્રષ્ટાચાર શિષ્ટાચાર થઈ ગયો હોય. જે ભાજપના લોકો કહેતા હતા કે મેં ચોકીદાર હું, તારે આ ભ્રષ્ટાચાર જોતા હોય તો એવું ચોક્કસ લાગે કે નરેન્દ્રભાઈના જે ચોકીદારો હતા આજે ચોકીદારો જ ચોર સાબિત થયા છે, ચોકીદારો જ ચોરી કરી રહ્યા છે ને એને અટકાવવામાં નથી આવતા.
તમે કહી રહ્યા છો કે નરેન્દ્રભાઈના ચોકીદાર જ ચોર નીકળી રહ્યા છે. આવું કૌભાંડ કેટલા વિસ્તારની અંદર હશે? આ તો તમે પંચમહાલનું ઉજાગર કર્યું જ્યાં ખૂબ ઓછી વસ્તી છે. દાહોદની અંદર બચુ ખાબડના દીકરાનું નામ આવ્યું અને ત્યાં આગળ આ ઉજાગર થયું, તો આખો વિસ્તાર તો ખૂબ મોટો છે. શું લાગે છે આદિવાસી વિસ્તારની અંદર આ પ્રમાણે કરી, કારણ કે આદિવાસી લોકોમાં શિક્ષણનો દર ખૂબ ઓછો છે અને એમાં આ કરી એટલે ક્યાંય આ લોકો પકડાય નહીં એ રીતનું આખું એક સિસ્ટમેટિકલી સ્કેમ ચાલે છે.
ગોપીબેન, થોડા દિવસોમાં જ લોકો એટલી બધી ફરિયાદો, રજૂઆતો અને પુરાવા અહીંયા આપી ગયા છે, તો હું માનું છું કે જો એની ધીમે ધીમે અમે તપાસ કરીને આગળ પણ સરકાર સુધી તપાસ માટે માગણી મૂકીશું, મીડિયાને પણ આપીશું, તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. એક સુનિયોજિત રીતેનું આખું નેટવર્ક ચાલે. મારે આજે સરકારને પણ મેં પત્ર લખ્યો છે કે ભાઈ આટલું કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર થાય છે, બહુ વ્યવસ્થિત રીતે નેટવર્ક ચાલે છે, તો ત્યાંના જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી કે ડીઆરડીએ ડાયરેક્ટરને એને આટલા વર્ષો સુધી ખબર જ ના પડી. ત્યાંનો જે સંસદ સભ્ય છે, આ કેન્દ્ર પુરસ્કૃત યોજનાઓ છે, ગ્રામ વિકાસ એજન્સી થ્રુ અમલમાં થાય છે, તો ત્યાંનો જે સંસદ સભ્ય હોય એ વિજિલન્સ કમિટીનો હેડ છે અને દિશાની જે કમિટી હોય છે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, દર ત્રણ મહિને એની રેગ્યુલર મિટિંગ થતી હોય છે અને એમાં આ બધું રિવ્યુ કરવા, તો ત્યાંના સંસદ સભ્યએ પણ આટલા વર્ષો સુધી ના જોયું. અહીંયા રાજ્ય કક્ષાએ ગ્રામ વિકાસ વિભાગ ચાલે છે, એના કમિશનર અધિકારીઓ છે, રેગ્યુલર ઓનલાઈન પત્રકો આવતા હોય છે. જો એ પત્રકો આપણે જોઈએ તો એમ લાગે કે આમાં ભ્રષ્ટાચાર સ્પષ્ટ દેખાય, તો એમને આજ દિન સુધી ખ્યાલ જ ના આવ્યો. રાજ્યના જે ગ્રામ વિકાસ મંત્રી છે એમને પણ કેમ ખ્યાલ ના આવ્યો? આટલી બધી લોકો ફરિયાદો, અમે પત્રો લખ્યા છે, ફરિયાદ લખ્યા, તેમ છતાં સરકારમાંથી કે નીચે તંત્ર કોઈ પગલાં નહોતું લેતું. એનું એકમાત્ર કારણ છે કે સરકારમાં બેઠેલા લોકો પણ આ ભ્રષ્ટાચારમાં સામેલ છે.
લોકો સાચું જ કહે છે કે ગામથી લઈને ગાંધીનગર સુધી હપ્તા પહોંચે છે, એટલા માટે આવું કૌભાંડ ચાલે છે. આ તો અમે વિધાનસભામાં પ્રશ્નો વારંવાર ઉઠાયા, પ્રેસ કોન્ફરન્સ કરીને રજૂઆતો, પુરાવા આપ્યા, લોકોએ એફિડેવિટ કરીને આપ્યા. અમારી ટીમ ત્યાં સ્થળ પર તપાસ કરવા ગઈ ત્યારે સરકાર તપાસ કરવા માટે મજબૂર થઈ. હું આજે પણ સરકાર પાસે સ્પષ્ટ માગણી કરું છું કે રાજ્ય કક્ષાએથી એસઆઈટી બનાવો, પ્રમાણિક નિષ્ઠાવાન અધિકારીઓને તપાસ માટે મોકલો, તો જ આમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે. સાથે સાથે અમે તો છવ્વીસ તારીખે વડાપ્રધાન શ્રી દાહોદ આવે છે,
હમ
એ એમ કહે છે કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી. તો જો ખરેખર તમારી નિષ્ઠા, પ્રમાણિકતા અને ઈચ્છા શક્તિ હોય, તમારી કેન્દ્ર પુરસ્કૃત યોજનાઓમાં અહીંયા વ્યાપક ભ્રષ્ટાચાર ચાલતો હોય, તમારા જ નેતાઓ જે ચોકીદાર બનતા હતા એ જ ચોકીદારો ચોર નીકળતા હોય, તો એની તપાસ માટે કેન્દ્ર સરકારે પણ પોતાના વિજિલન્સની ટીમ ગુજરાતમાં મોકલવી જોઈએ, જેથી કરીને આ મનરેગા યોજનામાં, કેન્દ્ર પુરસ્કૃત બીજી યોજનામાં જે વ્યાપક ભ્રષ્ટાચાર છે એ બધા જ ભ્રષ્ટાચારો ખુલ્લા પાડી શકાય. નલ સે જલ યોજનામાં પણ આ જ રીતે મનરેગા જેવો જ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. આ ટ્રાઇબલ વિસ્તારમાં મને જાંબુઘોડાની જે હકીકતો મેં જોઈ છે કે એક ગામમાં તમે જાઓ તો કરોડો રૂપિયાના કામ મનરેગામાં થયા છે. એક જાંબુઘોડા ગામનો દાખલો આપું, ત્યાં એક હજાર કરતા વધારે કેટલ શેડ મંજૂર થયા. ત્યાં ગામની વસ્તી પણ એ પ્રમાણે નથી, ખાલી સત્યાવીસોની વસ્તી છે. એક ઘરમાં તમે ચાર જણ ગણો તો સાતસોની આજુબાજુ ઘર થઈ શકે. પચાસ ટકા લોકો ત્યાં પશુપાલન કે ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને બાકીના લોકો ધંધા, વેપાર, નોકરી કરે છે. તો આટલા બધા કેટલ શેડ બન્યા ક્યાંથી? ત્યાં એક જ ગામમાં મનરેગા યોજનામાં, નાણાં પંચની યોજનામાં, તાલુકા જિલ્લાની ગ્રાન્ટમાં, એમપી એમએલએની ગ્રાન્ટમાં, ત્યાં ટ્રાઇબલ સબ પ્લાન્ટની ગ્રાન્ટમાં, અનેક જુદી જુદી ગ્રાન્ટમાં કામો ડુપ્લિકેટ કરવામાં આવે છે. અને હું સો ટકા કહું છું કે જાંબુઘોડા તાલુકાની જો બરોબર તપાસ થશે તો બેતાલીસ હજારની વસ્તી ધરાવતો આ તાલુકો સો કરોડ કરતા વધારે ભ્રષ્ટાચાર આ તાલુકામાંથી નીકળશે. એમાં ચાર જ તાલુકાના જે ગામો છે એની તપાસ કરે તો એનો જ આંકડો પચાસ કરોડથી ઉપર નીકળી જાય છે. એટલે સરકારમાં જો ઈચ્છા શક્તિ હોય તો ભ્રષ્ટાચાર સો ટકા નાબૂદ થાય. મુખ્યમંત્રી મૃદુ ને મક્કમ છે એમ આપણે કહીએ, પણ આ ભ્રષ્ટાચારીઓ સામે મુખ્યમંત્રી મક્કમ ક્યારે થશે એવો પ્રશ્ન આજે ગુજરાતના લોકો પૂછી રહ્યા છે. અને એટલા માટે પૂછી રહ્યા છે કે આટલું બધું કૌભાંડ પકડાયું, પોલીસે એફઆઈઆર કરી, બે બે પુત્રો જેલમાં ગયા, કોર્ટે એને રિમાન્ડ આપી, અને તેમ છતાં મંત્રી રાજીનામું પોતે તો ના આપે, પણ સરકારની પણ કોઈ નૈતિકતા નથી.
કે આવી ન્યાયિક તપાસ માટે ત્યાં તટસ્થ તપાસ થાય એટલા માટે મંત્રીશ્રીને પદ પરથી હાંકી કાઢવા જોઈએ. હાંકી કાઢવા શબ્દ કહું છું કારણ કે એ જાતે તો નથી રાજીનામું આપતા, પણ એમને હાંકી કાઢવા જોઈએ. મને તો આશ્ચર્ય ત્યારે થયું કે જ્યારે સી આર પાટીલે સ્ટેટમેન્ટ કર્યું કે આ તો મંત્રીના પુત્રો સામે આક્ષેપ છે, એમને જેલમાં પૂરવામાં આવ્યા છે, એમાં મંત્રીશ્રીનો કોઈ રોલ નથી. તમે માની શકો કે આપણા ઘરના બે પુત્રો હોય, કરોડો રૂપિયાના ધંધો કરતા હોય, કરોડો રૂપિયામાંથી કમાઈને લાવતા હોય, ગાડી, બંગલા, સોનું સાથે એશ આરામથી જીવતા હોય અને એમના પિતા જે મંત્રી છે એમને ખ્યાલ ના હોય, એમની મંત્રીની લાગવગ, ઓળખાણ કે એમના પ્રભાવ વગર આટલું મોટું કૌભાંડ થવું શક્ય નથી. એમની સીધી નહીં આડકતરી આમાં સામેલગીરી સાબિત થતી હોય અને તેમ છતાં જો સરકાર પગલાં નથી લેતી, એનો સ્પષ્ટ મતલબ છે કે ભાજપ ભ્રષ્ટાચારીઓને બચાવી રહી છે, ભાજપના મળતિયા લોકો જ લૂંટ ચલી ચલાવી રહ્યા છે. અને આ દાહોદ પછી આ બીજો દાખલો જાંબુઘોડાનો તમે જોઈ શકો છો કે જેમાં ભાજપના નેતાઓની સીધી સામેલગીરી રેકોર્ડ પર સાબિત થાય છે.
તમને લાગે છે કે બચુ ખાબડને સરકાર હટાવશે? ભૂપેન્દ્ર પટેલની સરકાર બચુ ખાબડને હટાવી શકશે?
એ લોકો કોઈ નાના પીએસઆઈ, મામલતદાર કે ટીડીઓ કક્ષાના અધિકારીને કોઈને બરખાસ્ત કરે, ફરજિયાત નિવૃત્ત કરે અને પછી મીડિયામાં ખૂબ વાહવાહી કે મુખ્યમંત્રીનું ઓપરેશન ગંગાજળ, હવે તો કોઈ ભ્રષ્ટાચારીને છોડવામાં નહીં આવે. આ ત્રણ જ ગામની ગોપીબેન તપાસ થઈને ત્રણ કે ચાર જ વર્ષની તપાસ થઈ, એમાં ઇકોતેર કરોડ રૂપિયાની એફઆઈઆર નોંધાઈ. હજુ આખા દાહોદ જિલ્લાની ને દસ વર્ષની તપાસ થશે તો હજુ અનેક ભાજપના નેતાઓ આમાં સંડોવાયેલા પકડાવાના છે, જેલમાં જવાના છે. અને આટલું થયા પછી પણ તટસ્થ અને ન્યાયિક તપાસ માટે જો તમે મંત્રીને દૂર ના કરો, એનો સ્પષ્ટ મતલબ છે કે આખા ભ્રષ્ટાચારમાં, આખા કૌભાંડમાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર પણ સામેલ છે, ભાગીદાર છે અને પ્રોત્સાહન આપે છે. અને એ લોકો હવે સમજી રહ્યા છે કે આ રાજ્ય સરકારના આશીર્વાદ કે ભાગીદારી વગર આટલું મોટું કૌભાંડ શક્ય નથી. એટલે જો સરકારમાં ઈચ્છા શક્તિ હોય તો કડક પગલાં લેવા જોઈએ, એણે મંત્રી પદે દૂર કરવા જોઈએ, અન્યથા મંત્રી રહેતા ત્યાં ન્યાયિક તપાસ થવી શક્ય નહીં બને.
અમિતભાઈ, મારો સવાલ આપને એ પણ છે કે કારણ કે સામાન્ય બાબતની અંદર જ્યારે મારામારી કે કંઈ થતું હોય, પાયલ ગોટી જેવી જો ત્યાં આગળ એની પત્ર લખે છે તો એનું વરઘોડો કાઢવામાં આવે છે, મંત્રી પુત્રનો ના વરઘોડો નીકળે છે, ના મંત્રી પુત્રને ક્યાંય એવી રીતે બતાડવામાં આવે છે પોલીસ દ્વારા. એટલે ક્યાંક તમને એવું લાગી રહ્યું છે કે આ જે કમિશન છે એ દાહોદથી લઈને ગાંધીનગર સુધી પહોંચી રહ્યું છે અને પોલીસ પણ ક્યાંક એમના જ લોકોને, એટલે ભારતીય જનતા પાર્ટીના જ લોકોને બચાવવાનો પ્રયત્ન કરે છે?
ગોપીબેન, ગઈકાલે જ એક ગામમાં મીડિયાની ટીમ ગઈ અને સ્થળ પર તપાસ કરવા ગયા. ગામના જે લોકો એમને સ્થળ બતાવવા ગયા એ લોકો પર ભાજપના લોકોએ હુમલો કર્યો. પોલીસને કહેવા છતાં પણ કોઈ રક્ષણ ના આપ્યું, કોઈ ફરિયાદ લેવામાં ના આવી. આજે જાંબુઘોડાથી પણ કેટલાક મિત્રો આવ્યા હતા, એમણે પણ પહેલા આવી ફરિયાદ રજૂઆત કરી હતી, તો એમને ઘરેથી ઉપાડી જઈને ઢોર માર મારવામાં આવ્યો, મારી નાખવા સુધીનું એની પર હુમલો કરવામાં આવ્યો. એની પર પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં. ગૃહ રાજ્યમંત્રી ભાષણો કરતા હોય છે, મીડિયામાં વાહવાહી લેતા હોય છે કે વરઘોડા તો નીકળશે, પણ તમે આજ દિન સુધી કોઈ મોટા માણસનો વરઘોડો જોયો ખરો? બચુભાઈ ખાબડના પુત્રો પકડાયા, આટલા અધિકારી કર્મચારીઓ પકડાયા, કરોડો રૂપિયાનું કૌભાંડ છે, તેમના વરઘોડા શું કામ ના નીકળ્યા? પોલીસ એમ કહે છે કે અમે તો વરઘોડા નથી કાઢતા, રિકન્સ્ટ્રક્શન કરીએ છીએ. તો તમારે ઇકોતેર કરોડની એફઆઈઆર થઈ છે, આટલા ગામોમાં કામ જ નથી થયા, તો લઈ જવા બધા લોકોને રિકન્સ્ટ્રક્શન કરવા દરેક જગ્યાએ સ્થાનિક કામ પર ગામમાંથી બધા લોકોની સામે લઈ જાઓ તો ખબર પડે કે તમે સાચી કાર્યવાહી કરો છો. પણ એમના વરઘોડા નહીં નીકળે. પેલા બીઝેડમાં કોઈ કાંડ થયું તો એના વરઘોડા નહીં નીકળે. બીજા કોઈ પેલા ખોટા લાયસન્સોમાં કોઈ મંત્રીના પુત્રનું નામ આવ્યું તો એની ધરપકડ કે એના વરઘોડા નહીં નીકળે. કોઈ એમના ધારાસભ્ય પર બળાત્કારની ફરિયાદ થઈને એની ધરપકડ થઈને એના વરઘોડા નહીં નીકળે. પણ સામાન્ય માણસનો વરઘોડા કાઢીને વાહવાહી લેવી છે, સામાન્ય ઘરો લોકોના ઘરો પર બુલડોઝર ફેરવીને દાદાનું બુલડોઝર એમ કરવું છે. મારી તો સરકારને વિનંતી છે કે જો ખરેખર સરકારમાં કોઈ નીતિમત્તા હોય તો આ જે ભ્રષ્ટાચાર થયો છે, પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાની લૂંટ થઈ છે, એ પૈસા રિકવર કરવા જોઈએ. જે પણ મંત્રીના પુત્રોની મિલકતો હોય મિલકતો જપ્ત કરવી જોઈએ અને ભ્રષ્ટાચારીઓમાં જો દાખલો બેસાડવો હોય તો એમને ત્યાં પણ બુલડોઝર લઈ જાઓ, તો સરકારની નીતિ ને નિયત સારી છે, તટસ્થ છે, કાયદો બધાના માટે સરખો છે, એવો સંદેશ ગુજરાતના લોકોને આપી શકાશે.
અમિતભાઈ, છેલ્લો સવાલ પૂછી લો. પ્રધાનમંત્રી પણ દાહોદ આવી રહ્યા છે અને દાહોદથી જ મંત્રી બચુ ખાબડ છે. તમને શું લાગે છે, પ્રધાનમંત્રી એક સીધો સંદેશ આપવો જોઈએ આ બાબતે?
ગોપીબેન, હું પરમ દિવસે દાહોદ જનમંચના કાર્યક્રમમાં ગયો તો દેવગઢ બારિયામાંથી એક સામાન્ય ખેડૂત હતો, એણે ઊભા થઈને જે રજૂઆત કરી ખૂબ સાંભળવા જેવી હતી કે અમે અત્યાર સુધી જ્યારે જ્યારે નરેન્દ્રભાઈ દાહોદ આવ્યા ત્યારે બચુભાઈ અમને લાંબા લાંબા પેલા દોરા પહેરાવે, એટલે ચાંદીની પેલી હેર પહેરાવતા, હાથમાં સરસ મજાનું સોનાનું કે ચાંદીનું કડું પહેરાવતા, તો અમને એમ લાગતું હતું કે બચુભાઈ તો ઘેરના પૈસા બહુ ખર્ચ કરે છે, પણ હવે ખબર પડી કે આ બચુભાઈ દોરા અને કડા ક્યાંથી લાવતા હતા.
હમ
આ જ પ્રજાના પૈસા લૂંટીને આ દોરા અને કડા પહેરાવવામાં આવતા હતા. એવું એક સામાન્ય ખેડૂતોએ બધા મીડિયા સામે સભામાં કીધું.
અને નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાત આવતા હોય, દાહોદ આવતા હોય, તો હું ચોક્કસ એટલું કહીશ કે કેન્દ્ર પુરસ્કૃત યોજના છે મનરેગા અને નલ સે જલ, એમાં કરોડો રૂપિયાનું કૌભાંડ છે અને આ એક વર્ષનું નહીં, દસ વર્ષથી કૌભાંડ ચાલે છે, બહુ વ્યવસ્થિત નેટવર્ક સાથે કૌભાંડ ચાલે છે. એમનામાં જો ખરી નૈતિકતા હોય તો એમણે બચુભાઈ સામે કાર્યવાહી કરાવવી જોઈએ. અને એના કરતા પણ આગળ કહું છું કે કેન્દ્રથી વિજિલન્સની ટીમ મોકલવી જોઈએ, જે આ કાયદામાં એના વિભાગમાં જોગવાઈ છે. કેન્દ્રની વિજિલન્સની ટીમ આવીને ગુજરાતમાં મનરેગા અને નલ સે જલ યોજનાની તપાસ કરે તો સો ટકા કહીએ છે કે એકલા દાહોદ તાલુકામાં એક હજાર કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર પકડાશે અને આખા ગુજરાતની તપાસ થશે તો એ આંકડો અનેક ગણો વધારે, ના કલ્પી શકાય એટલો મોટો આંકડો ભ્રષ્ટાચારનો નીકળશે.
બિલકુલ અમિતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.